Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સેવ ખુરમાં બનાવવાના છે, તે પણ સરસ રીતે બનાવવાના છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવી છે, ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. સૌપ્રથમ આપણે એક પેન મૂકવાનું છે, તેમાં આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈ. ઘી આવી જાય એટલે એક નાની વાટકી બદામની કતરણ છે તે એડ કરી દઈ. એક નાની વાટકી કાજુના ટુકડા છે તે પણ આપણે એડ કરવાના છે. એક નાની વાટકી ખજૂર લીધી લે છે, તેને મેં આવી રીતના લાંબી સમારેલી છે તે પણ આપણે એડ કરી દઈ. ત્રણેયને પહેલાં સરસ રીતે શેકી લેશું. એક નાની વાટકી ચારોળી છે તે પણ આપણે એડ કરવાની છે. અહીંયા ચારોળીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. બધું સરસ રીતે આપણે શેકી લેવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું શેકાઈ ગયું છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેવાનું છે. આમ કરવાથી ખીર ખુરમાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે એ જ પેનમાં એ જ ઘી રાખવાનું છે અને ફરીથી આપણે 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈ. ઘી આવી જાય એટલે મેં સેવ લીધેલી છે, ઝીણી મુલાયમ સેવ આવે છે તે લેવાની છે. તેને આપણે સરસ રીતે પહેલાં શેકી લેવાની છે. અત્યારે મેં શેકેલી સેવ લીધેલી છે એટલે થોડીક જ આપણે ઘીમાં તેને શેકવાની છે. થોડોક તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ આપણે રાખવાની છે. એક તપેલી લેવાની છે, તેમાં આપણે 500 મિલી દૂધ લીધેલું છે તે એડ કરી દે. અંદાજે એક કોથળી લીધેલી છે, ફૂલ ફેટ જ લેવાનું છે. હવે તેનો એક ઉભરો આવે ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. હવે આ સ્ટેજ ઉપર તમારે 2 થી 3 ચમચી જેટલી ખાંડ એડ કરી દેવાની છે. ખાંડ એડ કરેલી છે મેં, અહીંયા મારે વિડીયો સ્કીપ થઈ ગયો છે એટલા માટે. હવે તેમાં આપણે સરસ રીતે ઉભરો આવે ત્યાં સુધી રાહ જોવાની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો ઉભરો આવી ગયો છે. હવે અહીંયા મેં એક નાની વાટકી કસ્ટર્ડવાળું દૂધ લીધેલું છે, તે આપણે 2 ચમચી જેટલું અત્યારે એડ કરવાનું છે. તેનાથી ઘટ પણ થશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. કસ્ટર્ડવાળું દૂધને આપણે ઠંડા દૂધમાં જ આપણે તેને મેલ્ટ કરીને એડ કરવાનું છે, નહીંતર ગાંઠા પડશે. તમે જોઈ શકો છો થોડી જ વારમાં તે ઘટ થવા લાગશે. હવે આ સ્ટેજ ઉપર આપણે તેને ડ્રાયફ્રૂટ શેકેલા હતા તે અંદર આપણે એડ કરી દેવાના છે. જો કોઈ અચાનક મહેમાન આવે તો આપણે આ રેસીપી તૈયાર કરી શકીએ. હવે જે સેવ શેકેલી હતી તે પણ આપણે તેમાં એડ કરી દઈ. અંદાજે આપણે એક નાની વાટકી સેવ એડ કરવાની છે. થોડીક વારમાં તે ઘટ થવા લાગશે, તમે જોઈ શકો છો.
આ તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. તમે જોઈ શકો છો એકદમ ઘટ થવા લાગી છે. બસ હવે આ ખીર ખુરમાં તૈયાર થઈ ગયા છે. હવે તેમાં આપણે 5 ચમચી જેટલો એલચી પાવડર છે તે એડ કરી દઈ અને સરસ રીતે મિક્સ કરી દઈ. થોડુંક ઠંડુ થાય પછી જ એલચી પાવડર એડ કરવાનો છે, એટલે તેની સુગંધ જળવાઈ રહેશે. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં જ લઈ લેશું. છે ને સરસ મજાની રેસીપી, જોતાં જ મોઢામાં પાણી આવી જશે. ઉપર આપણે પિસ્તાની કતરણથી ગાર્નિશ કરવાનું છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું આવી જ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.